રાજ્યમાં અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં એક અભિયાન ચાલી રહ્યું છે. સરકારશ્રીની સીધી સૂચના જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પુરવઠા અધિકારી કે.કે.ચૌધરી દ્વારા રેશનિંગ પુરવઠામાં ખાસ કરીને જ્યારે કેવાયસી, ઈ કેવાયસીની જરૂરિયાત હોય છે ત્યારે કેટલાક હજુ પણ રેશન ધારકોએ કેવાયસી કરાવ્યું નથી. કેવાયસી આ મહત્વનું ડોક્યુમેન્ટ હોય છે. બનાસકાંઠા જિલ્લામાં રેશન કાર્ડ ધારકોને બાકી ઈ કેવાયસી કરાવવા જિલ્લા પુરવઠા જે વિભાગ છે તેઓ દ્વારા વારંવાર અપીલ કરવામાં આવી છે, જે અંતર્ગત જિલ્લાભરમાં એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ કારણોથી જ રેશન કાર્ડ ધારકો હાલ જિલ્લામાં આવેલી ડીસા મામલતદાર કચેરી, પાલનપુર કચેરી અને સમગ્ર જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં વસવાટ કરતા રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવવામાં પહોંચી રહ્યા છે. સરકારનો અને ખાસ કરીને જિલ્લાના સમાહર્તા કલેક્ટર મિહિર પટેલ અને કે.કે.ચૌધરીનો મુખ્ય મૂળભૂત ઉદ્દેશ છે કે ઈ કેવાયસી બાકી રહી જાય અને કોઈ પણ ગરીબ વ્યક્તિ અનાજથી વંચિત ન રહી જાય. તમામનો હક છે અનાજ લેવાનો, સરકાર આપે છે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની યોજના છે અને તમામને રેશનિંગ પુરવઠો મળવો જોઈએ તેવા ઉમદા હેતુ માટેની આ યોજના અને તેના માટે લોકો પણ હવે સરકારની આ અપીલને, જિલ્લા કલેક્ટરની અપીલને વહેલી તકે ઝડપી લઈ રહ્યા છે અને બાકી રહેલા એ કેવાયસી કરાવી લે તેવી અપીલ કરવામાં આવી છે, તેને અનુસરી પણ રહ્યા છે. ગુજરાતભરમાં જૂન માસ દરમિયાન રેશન કાર્ડ ધારકોનું બાકી ઈ કેવાયસી હોવાથી તેઓ હાલ અનાજથી વંચિત રહી રહ્યા છે. તેના કારણો હતા અને તે કારણોને હવે જિલ્લા સમાહર્તા તેમજ કે.કે.ચૌધરી જિલ્લા પુરવઠા અધિકારી તેઓની ટીમ કામે વળગી છે. તમામ લોકોનું ઈ કેવાયસી કેવી રીતે થઈ જાય, એક પણ વ્યક્તિ વંચિત ન રહેવો જોઈએ, તમામને રાશનિંગ પુરવઠો મળવો જોઈએ. દુકાનધારકો, રેશન કાર્ડ ધારકો વચ્ચે પણ હવે જે આખી આખી બાબત છે તે સુમેળ સર્જાયો છે અને આ પરિસ્થિતિમાં રેશન કાર્ડ ધારકોના બાકી કેવાયસી થઈ રહ્યા છે. આ જોતા બનાસકાંઠા જિલ્લા પુરવઠા વિભાગ પણ હવે સતત હરકતમાં આવ્યું છે. તમામ તાલુકામાં ઈ કેવાયસી માટે અનેક વિકલ્પો ઊભા કરવામાં આવ્યા છે.
ડીસા તાલુકાની અંદર પુરવઠામાં E-KYC માટે એનએફએસ કાર્ડ દ્વારા એ ડીસા ગ્રામ્યની અંદર 48,228 કાર્ડ અને જનસંખ્યા 2,60,375, તે પૈકી 47,969 કાર્ડ અને જનસંખ્યા 2,32,198નું E-KYC પૂર્ણ થઈ ગયેલ છે. હાલ 90% કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. બાકી 259 કાર્ડ અને જનસંખ્યા 28,177 કાર્ડની જનસંખ્યા બાકી છે. એ અમે આ મહિનાની અંદર પૂર્ણ કરવા માટેની અમારી ઝુંબેશ ચાલુ રહી છે. ગ્રામ પંચાયતની અંદર વીસી મારફતે E-KYC થાય છે અને પોસ્ટ મારફતે E-KYC થાય છે. જિલ્લા કક્ષાએથી એવી સૂચના મળેલી છે કે આ તમે એમ કે ટાર્ગેટ રાખી અને ઝુંબેશના રૂપે પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે. હા, લોકોને જનજાગૃતિ માટે ખૂબ અમે પ્રચાર માધ્યમથી કરેલ છે અને થોડાક જ બાકી રહ્યા છે કાર્ડ, 10% જેવું, એ પૂર્ણ થઈ જશે માસના અંત સુધી.
બનાસકાંઠા જિલ્લામાં ડીસા મામલતદાર કચેરીના વિપુલ બારોટ મામલતદારશ્રી જણાવી રહ્યા છે કે હાથ ધરેલા ઝુંબેશ બાદ 100% કેવાયસીનો લક્ષ્યાંક છે અને આ લક્ષ્યાંક પૂરું કરવા માટે અનેક વિકલ્પો ખુલ્લા કરવામાં આવ્યા છે અને તે રીતે E-KYC થઈ રહ્યું છે. આ જાગૃતિ અભિયાન છે અને E-KYC લોકો હવે જાગૃત બન્યા છે અને કરાવી રહ્યા છે. સમગ્ર જિલ્લામાં 100% લક્ષ્યાંક E-KYC પૂરું થાય ને તે રીતે તમામ જે રાશન કાર્ડ ધારકો છે તેઓને અનાજ મળે તે માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જોકે E-KYC માટે હાથ ધરેલા ઝુંબેશ બાદ લોકો પણ પોતાના મોબાઈલ ફોનના માધ્યમથી રેશન કાર્ડ E-KYC કરાવી શકે છે. આ માટે જાગૃતિ આવે તે જરૂરી છે. હવે ડિજિટલ ઇન્ડિયા છે અને ગ્રામ પંચાયતોમાં પણ વીસી મારફતે અને પોસ્ટ ઓફિસ મારફતે પણ કાર્ડ ધારકોના E-KYC કરવામાં આવી રહ્યા છે. ત્યારે જિલ્લાભરમાં ગામ વિસ્તારમાં વસવાટ કરતા લોકોમાં જાગૃતિ લાવવા માટેના હાલ જિલ્લા પુરવઠા વિભાગ કે.કે.ચૌધરી જિલ્લા પુરવઠા અધિકારી છે કે તેઓ દ્વારા તાત્કાલિક તમામ તાલુકા મથકોએ જાગૃતિ અભિયાનના ભાગરૂપે જ્યારે E-KYC હાથ ધરવામાં ત્યારે 100% લક્ષ્યાંક એટલે કે E-KYC 100% થાય તે પ્રકારના પ્રયત્નોને હવે બળ મળી રહ્યું છે. નમસ્કાર.